Welcome back to Vasundhara Sarees. આજે આપણે જોવાના છે ટેભા વર્કમાં સાડી જોવાના છે. ટેભા વર્ક અને આખું સિક્વન્સ વર્ક છે સાડી. કલર ડિઝાઇન પણ આવવાના છે. કલર ડિઝાઇન આપણે ટોટલી છ રહેવાના છે. આપણે પહેલાં પીસ જોઈએ, પછી આપણે બધા કલર તમને બતાવવાના છે. આ તમે આખી ડિઝાઇન જોઈ શકો છો. આખી સિક્વન્સ વર્ક છે, આખી ફેન્સી અને પાર્ટી વસ્તુ છે. ટુ કલરના મેચિંગમાં છે. તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવ્યો છો. આખી ફેન્સી અને જો આ રીતે જોઈ શકો, આ રીતનું આખું પલ્લું રહેવાનું, કોન્ટ્રાસ્ટ મેચિંગ આવશે. ટેભા વર્ક, મીરર વર્ક અને આખી સિક્વન્સ વર્કમાં આવશે. આખી ઓલ ઓવર ડિઝાઇનમાં જ રહેવાની છે. આખી પહેલાં ડિઝાઇન જોઈ શકો છો બધી. કલર બધા ડાર્ક કલર જ મેચિંગ રહેવાના. જો આ રીતનું બધું પલ્લું અને આ રીતનો આખો બ્લાઉઝ આવશે ગ્રીન કલરનો એકદમ. અને ઘરે આરામથી ધોઈએ કોઈ રીતનું સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. કલર પણ બધા બહુ મસ્ત રહેવાના કલર. જો બી તમને કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. બહુ બધા મસ્ત કલર છે, ડાર્ક મેચિંગ છે. બધા કલર તમે જોઈ શકો છો. આપણે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર થઈ શકશે અને ઓલ ઇન્ડિયા ડિલિવરી થઈ જશે અને ફ્રી શિપિંગ રહેવાનું છે. તો બધા યુનિક અને ફેન્સી કલર છે, એકદમ નવા કલર છે, જોઈ શકો છો બધી. તો તમને ફરી વખત કલર બતાવીએ. આ બી બહુ મસ્ત કલર છે. જો બી તમને કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. આ બી કલર બહુ મસ્ત છે અને વોશેબલ વસ્તુ આવશે, એકદમ ફેન્સી અને પાર્ટીવેર વસ્તુ છે અને એકદમ રિઝનેબલ પ્રાઇસ છે. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવા વીડિયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.